નમસ્કાર શ્રોતા મિત્રો, ગુજરાત રાજ્ય ચૂંટણી પંચ દ્વારા તાજેતરમાં જ મતદાર યાદી અંતર્ગત સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે ખાસ સઘન સુધારણા ઝુંબેશ પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે. આ પ્રક્રિયા અંતર્ગત શ્રોતા મિત્રોને વિશેષ માર્ગદર્શન આપવા માટે આકાશવાણી અમદાવાદના સ્ટુડિયોઝમાં શ્રી સુજીત કુમાર, કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટ, અમદાવાદ પધારેલ છે. સર્વપ્રથમ તો આકાશવાણી અમદાવાદ અને શ્રોતા મિત્રો વતી સુજીત કુમાર, આપનું હાર્દિક સ્વાગત, અભિવાદન.
સૌપ્રથમ હું અમદાવાદ આકાશવાણી કેન્દ્રના ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવા માંગુ છું કે આજે મને આ શ્રોતાઓ સાથે સંવાદ કરવાનું એક સારું તક આપ્યું છે, એના બદલ આકાશવાણી કેન્દ્ર અમદાવાદને ખૂબ ખૂબ આભાર.
શ્રોતા મિત્રો, હાલમાં જ ગુજરાત રાજ્ય ચૂંટણી પંચ દ્વારા મતદાર યાદી અંતર્ગત સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. તો સુજીત સર, આ પ્રક્રિયાનો મુખ્ય હેતુ શું છે?
જે એસઆઈઆરની જે પ્રક્રિયા છે એના જે મુખ્ય ઉદ્દેશ્ય જે છે કે કોઈ પણ લાયકાત ધરાવતા સાચા મતદારો મતદાર યાદીમાંથી રહી ના જાય અને બીજું કોઈ પણ જે નામ જે લાયકાત નથી ધરાવતા હોય અથવા એલિજિબલ વોટર્સ ન હોય એવા કોઈ પણ વ્યક્તિ મતદાર યાદીમાં નામ ન આવી જાય, આ ઇન્શ્યોર કરવા માટે જે એસઆઈઆરની પ્રક્રિયા શરૂ થઈ છે.
સામાન્ય રીતે આ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે મતદાર યાદી ખાસ સઘન સુધારણા ઝુંબેશ છે, એ સામાન્ય રીતે તેનું દર કેટલા વર્ષે આયોજન કરવામાં આવે છે, પિરિયોડિકલ રિવ્યુ?
એમાં જે ઓગણીસો એકાવનથી અત્યાર સુધી ટોટલ આઠ જેટલા એસઆઈઆરની પ્રક્રિયા ઓલરેડી પૂરી થઈ ચૂકી છે. જે છેલ્લી એસઆઈઆર હતી બે હજાર બેમાં શરૂ થઈને બે હજાર ચારમાં પૂરી થઈ. આ અત્યારે જે જે પ્રક્રિયા હેઠળ જે એસઆઈઆર જે ચાલી રહ્યું છે આ નાઇન્થ એસઆઈઆરની પ્રક્રિયા છે.
સુજીત સર, હાલમાં જે પ્રક્રિયા ચાલી રહી છે અને આપણે કહીએ અમલીકરણનો સમયગાળો એટલે કે ટાઈમલાઈન, એ શું છે?
એમાં જે એસઆઈઆરની પ્રક્રિયાના એક સમગ્ર શરૂઆતથી માંડીને કમ્પ્લીશન સુધીની એક સમય જે છે આ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા નક્કી કરવામાં આવેલ છે અને આ સમય દરમિયાન આપને સમગ્ર પ્રક્રિયા રાઇટ ફ્રોમ પ્રિપેરેશનથી માંડીને ફાઇનલ રોલના પ્રસિદ્ધિ સુધીની કામગીરી આપને પૂર્ણ કરવાનું છે. અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજે આપને આ સમગ્ર જાહેરાત થયા પછી પ્રિપેરેટરી ફેઝ આપની ચાલુ થઈ છે, જે ત્રણ તારીખ સુધી, ત્રણ નવેમ્બર બે હજાર પચીસ સુધી આ પ્રિપેરેટરી ફેઝ હતું, જે દરમિયાન આપને એસઆઈઆરની પ્રક્રિયા માટે સૌથી પહેલાં તો માન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષો જોડે આપને સંવાદ કર્યા. આ લોકોને સમગ્ર એસઆઈઆરની પ્રક્રિયાની બાબતમાં ડિટેલમાં એમને સમજણ આપી અને જે સાહિત્યો જે આપવાનું હતું આ બધા લોકોને સાહિત્યો પણ આપ્યા. એના સિવાય આપને જે અમદાવાદ જિલ્લામાં જે પંચાવનસો ચોવીસ જેટલા જે બીએલઓઝ છે આ બીએલઓઝને તાલીમ આપી, સાથે સાથે જે એસઆઈઆરની પ્રક્રિયાથી સંકળાયેલા જેટલા પણ સ્ટાફ મિત્રો છે, આ લોકોને પણ આ દરમિયાનમાં પ્રિપેરેશન પ્રિપેરેટરી ફેઝમાં તાલીમ આપવામાં આવી. અને છેલ્લે કે જે સમગ્ર પ્રક્રિયાના દરમિયાન આપના અમદાવાદ જિલ્લાના લગભગ બાસઠ લાખ મતદારો સુધી આપને પહોંચવાના છે, એના માટે ઇન્યુમરેશન ફોર્મની પ્રિન્ટિંગની કામગીરી પણ આ પ્રિપેરેટરી ફેઝમાં, એટલે કે અઠ્ઠાવીસ ઓક્ટોબરથી ત્રણ નવેમ્બર સુધી આ કામગીરી પૂર્ણ કરવામાં આવી. એના પછી જે આપણે ટાઈમલાઇનની વાત કરીએ, ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર સુધીમાં ઇન્યુમરેશન ફેઝ શરૂ થઈ છે. આ ઇન્યુમરેશન ફેઝના દરમિયાન દરેક બીએલઓ જે દરેક મતદાતાઓ સુધી પોતપોતાના જે પાર્ટ જે એને સુપ્રત કરવામાં આવેલી છે, તો દરેક બીએલઓ પોતાના કાર્યક્ષેત્રમાં દરેક મતદારો સુધી પહોંચશે અને ઇન્યુમરેશન ફોર્મ જે પ્રી પ્રિન્ટેડ છે આ આ દરેક મતદારો સુધી પહોંચાડશે. દરેક બીએલઓ જે મતદારો છે એને બે નકલમાં પ્રી પ્રિન્ટેડ ઇન્યુમરેશન ફોર્મના ડિસ્ટ્રીબ્યુશન કરશે. અને આ સમગ્ર પ્રક્રિયાના દરમિયાન ઇલેક્શન કમિશનની એક વિશેષ સૂચના છે કે કોઈ પણ જાતના પુરાવાઓ જે મતદારો પાસેથી આપણે નથી લેવાનું, એટલે બીએલઓ કોઈ પણ જાતના પુરાવાની માંગણી નહીં કરશે. અને આ એક વખત ડિસ્ટ્રીબ્યુશન થઈ ગયા એના પછી આગામી દિવસોમાં બીએલઓ પુનઃ જે મતદારોના ડોર ટુ ડોર એના પાસેથી ભરાયેલા ફોર્મ ને કલેક્શન માટે આવશે. અને આ સમગ્ર પ્રક્રિયા દરમિયાન ત્રણ વાર ઓછામાં ઓછું બીએલઓ દરેક મતદારો સુધી પહોંચશે અને સૌથી પહેલાં બ્લેન્ક ફોર્મ ડિસ્ટ્રીબ્યુટ કરશે અને પછી ભરાયેલા કમ્પ્લીટ ફોર્મ્સના એને કલેક્શન કરશે અને જે બીએલઓ પોર્ટલ છે એના ઉપર એની માર્કિંગ પણ કરશે અને ડિજિટાઇઝ પણ કરશે. તો આ ઇન્યુમરેશન ફેઝ આપણે જે ચોથી નવેમ્બરથી માંડીને ચોથી ડિસેમ્બર સુધી ચાલવાના છે. આ ઇન્યુમરેશન ફેઝ પૂરી થયા પછી આપને નાઇન્થ ઓફ ડિસેમ્બર બે હજાર પચીસના રોજે એક ડ્રાફ્ટ રોલના પબ્લિકેશન થશે. આ પબ્લિકેશન જાહેર જગ્યાઓ ઉપર, વેબસાઇટ ઉપર, જે સરકારી કચેરીઓ છે એના ઉપર આ ડ્રાફ્ટ રોલના પ્રસિદ્ધિ કરવામાં આવશે. એના પછી વાંધા અને ક્લેમ્સ માટે પણ સમય એક મહિનાને આપવામાં આવી છે અને છેલ્લે સાતમી ફરવરીના રોજે ફાઇનલ રોલના પ્રસિદ્ધિ કરવામાં આવશે.
સામાન્ય રીતે આપણે કહી શકીએ તો જે નાગરિક છે તો એમણે આ એસઆઈઆર પ્રક્રિયા અંતર્ગત કઈ કઈ મહત્વની તારીખોની જાણકારી રાખવી આવશ્યક છે? ટાઈમલાઈન.
હા, જેમ આપને કહ્યા કે ચોથી તારીખ ચોથી નવેમ્બરથી જે ફોર્મના ડિસ્ટ્રીબ્યુશનની પ્રક્રિયા શરૂ થઈ છે, જે ચોથી નવેમ્બરથી ચોથી ડિસેમ્બર સુધી આ ફોર્મ ડિસ્ટ્રીબ્યુશન થશે. આ દરમિયાન બીએલઓ એના ઘરમાં આવશે અને એને બ્લેન્ક ફોર્મ્સ આપશે અને આ સમય મર્યાદા દરમિયાન આ બ્લેન્ક ફોર્મને જે માહિતીઓ છે આ માહિતી ભરીને મતદારો જે છે બીએલઓને પોતાના બીએલઓને ચોથી ડિસેમ્બર સુધી આ ફોર્મ ભરીને પરત કરવાનું રહેશે. એના પછી જ્યારે ફાઇનલ જે ડ્રાફ્ટ રોલના પ્રસિદ્ધિ થશે, ડ્રાફ્ટ રોલ પછી જે આપને જે વાંધા સૂચન માટે જે સમય એક મહિનાના નક્કી કરવામાં આવ્યું છે, આ સમય દરમિયાન એટલે કે નવ ડિસેમ્બરથી આઠ જનવરી સુધીના કોઈ પણ ક્લેમ્સ અને ઓબ્જેક્શનના પીરિયડ છે, આ સમય પણ મતદારોને ધ્યાન પર રાખવા જેવું છે.
સુજીત સર, આપે ખૂબ જ મહત્વની જાણકારી આપી. આપે જેમ જણાવ્યું તેમ છેલ્લે એસઆઈઆરની પ્રક્રિયા બે હજાર બેમાં હાથ ધરવામાં આવી અને હાલમાં બે હજાર પચીસ ચાલી રહ્યું છે, તો એક લાંબો ટાઈમ ફ્રેમ આ સમયગાળા દરમિયાન પાસ થયો છે. સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની આ પ્રક્રિયા માટે જિલ્લા વહીવટી તંત્રની પારદર્શિતા અને ખાસ કરીને એક્યુરસી એટલે કે ચોકસાઈ જાળવવા માટેના કયા કયા પગલાં લેવામાં આવ્યા છે?
જ્યાં સુધી ટ્રાન્સપેરન્સીની વાત કરીએ તો આ સમગ્ર પ્રક્રિયા આટલી ટ્રાન્સપેરન્ટ વેમાં શરૂ કરવામાં આવી છે કે સૌથી પહેલાં તો જ્યારે પ્રક્રિયાની શરૂઆત થઈ તો માન્યતા પ્રાપ્ત જેટલા સ્ટેક હોલ્ડર્સ તરીકે જે રાજકીય પક્ષો છે બધાને બોલાવવામાં આવે અને એને જે આવશ્યક જે માહિતી જે છે, એસઆઈઆરની પ્રક્રિયા કઈ રીતે થશે અને એના માટે કોણ કોણ સ્ટેક હોલ્ડર્સ છે, કઈ રીતે પ્રક્રિયા પૂરું પાડશું અને કઈ રીતના એન્યુમરેશન ફોર્મ હશે, આ બધી માહિતી એને આપવામાં આવી. ટ્રાન્સપેરન્ટ વેમાં દરેક માન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષોને આપવામાં આવી. એના સિવાય આપને જે સમગ્ર એસઆઈઆરની પ્રક્રિયામાં ભાગીદાર થવા માટે બીએલએઝના નિમણૂકના પણ સૂચનાઓ આપવામાં આવી. આપને ખબર હોય કે અત્યારે અમદાવાદ જિલ્લામાં લગભગ ચાર હજારથી વધારે બીએલએઝ, માન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષો દ્વારા નિમણૂક કરાયેલા, જે દરેક અલગ અલગ પક્ષો દ્વારા પોતાના બૂથ લેવલ એજન્ટ્સ બીએલએઝના પણ નિમણૂક કરવામાં આવી છે. એટલે સમગ્ર પ્રક્રિયા દરમિયાન આપને સ્ટેક હોલ્ડર્સની પણ ભાગીદારી ઇન્શ્યોર કરવામાં આવી છે. એના સિવાય જ્યાં સુધી એક્યુરેસીની વાત કરીએ તો એના માટે પણ આપને જે બીએલઓ એપ છે, જે કમ્પ્લીટ ડેટાના જે એક પ્રોપર જે પ્રોસેસિંગ માટે આ બધી કામગીરી એમાંથી કરવામાં આવશે. એના સાથે જે ડિજિટલ જે મેથડ્સ છે, ડિજિટલ મોડમાં આપને સમગ્ર કામગીરી કરશું, જેથી કે જે ડેટા એક્યુરસી આપને ઇન્શ્યોર કરવામાં આવે.
ખૂબ જ સુંદર માહિતી આપી. મતદાર યાદી ખાસ સઘન સુધારણા ઝુંબેશ, સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, આ પ્રક્રિયામાં બૂથ લેવલ ઓફિસર એટલે કે બીએલઓ છે તેની એક ગ્રાઉન્ડ લેવલે મહત્વપૂર્ણ ભૂમિકા છે. તો આ બીએલઓની ભૂમિકા અને તેની સાથે સાથે અન્ય ઓફિસર, અન્ય અધિકારીઓની પણ શું શું ભૂમિકા છે એ આપ જણાવો.
આ એસઆઈઆરની પ્રક્રિયા છે જે Election Commission of India Delhi ખાતે આપને એના માર્ગદર્શનમાં, એના ઇન્સ્ટ્રક્શનથી આપને શરૂ કરવામાં આવી છે. રાજ્ય સ્તર પર જ્યારે જોઈએ તો સીઓ ઓફિસ, એનો આખા ગુજરાતના દરેક જિલ્લાઓમાં એનું મોનિટરિંગ અને એના સુપરવિઝનમાં આપણે કામ કરી રહ્યા છીએ. જિલ્લા કક્ષાએ ડીઓ કચેરી એટલે ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસરની કચેરી, જે હોદ્દાનું રહે જિલ્લા કલેક્ટર ડુ હોય છે. તો જિલ્લા લેવલે આ જે જિલ્લામાં આવતા દરેક એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સીમાં જે એસઆઈઆરની પ્રક્રિયાના એક્ઝિક્યુશન do કચેરી દ્વારા કરાવવામાં આવે છે. આપના જિલ્લામાં આપને ધ્યાન હશે કે ટોટલ એકવીસ વિધાનસભા ક્ષેત્ર છે, તો સમગ્ર એકવીસે એકવીસ જે વિધાનસભા ક્ષેત્રોમાં જિલ્લા ઇલેક્શન ઓફિસથી, ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસની કચેરી મારફત આ એસઆઈઆરની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે અને એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સી વાઇઝ એક ઈઆરઓઝને નિમણૂક કરવામાં આવી છે. આ ઈઆરઓઝને મદદ માટે એડિશનલ ઈઆરઓઝની નિમણૂક પણ કરવામાં આવી છે. એડિશનલ ઈઆરઓઝના નીચે એક સુપરવાઇઝર હશે ને છેલ્લે પરંતુ last but not the least અમે કહીએ તો સાચું હોય કે પાયાના કડીના રૂપમાં બીએલઓઝ સમગ્ર એસઆઈઆરની પ્રક્રિયાને સંપન્ન કરશે. એટલે આપણા જિલ્લામાં કુલ પંચાવનસો ચોવીસ જેટલા બીએલઓઝ કામ કરી રહ્યા છે. તો ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાથી માંડીને બીએલઓ સુધી એક સમગ્ર તંત્ર એમાં જોડાયેલા છે. પણ ફક્ત આટલું જ નહીં, એના સિવાય પણ આપને દરેક લાઇન ડિપાર્ટમેન્ટના અધિકારીઓ પણ એમાં ખૂબ એક્ટિવલી પાર્ટિસિપેટ કરી રહ્યા છે અને જે એસઆઈઆરની બાબતમાં પ્રચાર પ્રસારથી માંડીને ઘણી બધી અનુષાંગિક કામગીરીઓ છે, આ કામગીરી પણ આપના સમગ્ર જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ અને કર્મચારીઓ એને પૂરી પાડી રહ્યા છે.
એસઆઈઆરની કામગીરીમાં જે ગવર્મેન્ટ મિકેનિઝમ, ગવર્મેન્ટ ફંક્શનિંગ કઈ રીતે થયું છે તેને આપણે ખૂબ જ સુંદર રીતે વાત કરી. હવે આપ શ્રોતા મિત્રોને એ પણ જણાવો કે આજના આધુનિક ટેકનોલોજીના યુગમાં ટેકનોલોજી આ પ્રક્રિયામાં કઈ રીતે સહાયભૂત થાય છે?
Technology is a great enabler, આપે સાંભળ્યા હશો. તો આ ટેકનોલોજી આપનું ઘણું બધું કામ જે છે, જે કદાચ જે વધારે એફર્ટ માંગતા હોય, વધારે ટાઈમ માંગતા હોય, આ બધા ટાઈમ્સ અને એફર્ટને અમુક હદે ઓછું કરવામાં મદદ કરે છે, જેથી કે આપને એક્યુરસીપૂર્વક સમય મર્યાદા અંતર્ગત આપણે કામો કરી શકીએ. આ એસઆઈઆરની પ્રક્રિયામાં પણ આપણે ટેકનોલોજીના મહત્વને ઉપયોગ કરવાના છીએ અને કરી રહ્યા છીએ. જેમ આપને બતાવ્યા કે દરેક ઇન્યુમરેશન ફોર્મ આપશે એને ડિજિટાઇઝ કરીને એને પોર્ટલ પર રાખશું, જેથી કે ડેટાને એક પ્રોપર સ્ટોરેજ થાય, ડેટાને પછી ફર્ધર એને પ્રોસેસિંગ કરવામાં આપને ઇઝી પડે. એના સિવાય જે ઇન્યુમરેશન ફોર્મ ઓનલાઈન પર અપલોડ કરવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જે મતદારો ડાયરેક્ટ ઇન્યુમરેશન ફોર્મને અપલોડ કરે અને એના ફોર્મ ભરીને ઇન્યુમરેશન ફોર્મને સબમિટ પણ કરી શકે છે. એના સિવાય પણ આપણે જે કમ્પ્લેન્સ રિડ્રેસલ, આ બધી વસ્તુઓ આપણે ડિજિટલ મેથડથી, ઓનલાઈન મેથડથી પણ કરી શકાય છે.
એસઆઈઆર પ્રક્રિયાનું અમલીકરણ અને ખાસ કરીને એક ટ્રેડિશનલ મીડિયા અને ન્યૂ મીડિયા પ્લેટફોર્મ્સ, તો જેમ જેમ પીપલ્સ પાર્ટિસિપેશન વધશે તેવી રીતે આ એક અસરકારક આપણે નિર્ણાયક તબક્કા સુધી પહોંચી શકીશું. તો વહીવટીતંત્ર દ્વારા જે પબ્લિક પ્લેટફોર્મ્સ છે સોશિયલ અવેરનેસ માટે, એ કયા કયા પગલાં લઈ રહ્યા છો?
આ લોકોને એસઆઈઆરની બાબતમાં માહિતી પ્રસાર કરવાની કડીમાં આજે હું આપના વચ્ચે બેસા છું.
ધન્યવાદ.
તો આકાશવાણી જેવી આપણી ટ્રેડિશનલ અને પ્રુવન જે માધ્યમથી એનાથી હું શ્રોતાઓ પાસેથી સંપર્ક કરી રહ્યા છું. એના સિવાય આપને દૂરદર્શન અને પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા સાથે પણ સતત હું સંકલનમાં છું. અમને જે આવશ્યક માહિતી પૂરી પાડી રહ્યા છું, જેથી કે લોકોને એસઆઈઆરની બાબતમાં પ્રોપર માહિતી પહોંચે. નિયમિતપણે ડીઓ કચેરીથી જે પ્રેસ not release કરવામાં આવે છે, જેના મારફત પ્રિન્ટ મીડિયામાં આપને લોકો સુધી સમાચાર પત્રો મારફત પહોંચી શકીએ. એના સિવાય આજના યુથ્સના વચ્ચે ખૂબ પોપ્યુલર એવા જે સોશિયલ મીડિયાના જે પ્લેટફોર્મ્સ છે, દાખલા તરીકે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ફેસબુક મારફત પણ આપને રીચ આઉટ યુવાઓ સુધી અને મેક્સિમમ માસ સુધી પહોંચવાનું આપનું પ્રયાસ સતત ચાલુ છે. જે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર જે ઘણા લોકો સુધી એનું રીચ હોય છે, એના જોડે પણ આપને સંવાદ ચાલુ છે, જે કે આ માહિતી જે જે પ્રોપર માહિતી જે છે લોકો સુધી પહોંચાડે. અને છેલ્લે કોલેજ સ્કૂલ્સમાં પરિસંવાદ મારફત પણ આ યુવાનો સુધી આપને પહોંચવાનો પ્રયાસ કરી રહ્યા છીએ.
મતદાર યાદીમાં નાગરિકો પોતાનું નામ, ઇલેક્ટ્રોલ રોલમાં નાગરિકો પોતાનું નામ કઈ રીતે ચકાસણી કરી શકે અને તેવી જ રીતે પોતાના નામમાં તેમણે કંઈ સુધારો કરાવવો, એડિટ કરાવવો હોય તો તેના માટેની પ્રક્રિયા શું છે?
આ મતદારો બીએલઓ પાસે જે યાદી હોય એમાંથી આપને મતદારોની ચકાસણી કરી શકે છે, પોતાના નામની ચકાસણી કરી શકે છે. એના સિવાય પણ જે ઓનલાઈન મીડિયમથી પણ પોતાના નામની ચકાસણી કરી શકે છે. અને નાના મોટા કોઈ ત્રુટીઓ જે કદાચ એના મતદાર યાદીમાં એના નામ અથવા સરનામું અથવા અન્ય કોઈ ફિલ્ડમાં કોઈ ત્રુટીઓ હોય તો આ ત્રુટીઓને પણ સુધારા માટે પણ એક સ્ટાન્ડર્ડ પ્રોવિઝન એસઆઈઆર સિવાયની પણ આપને રૂટીનમાં પણ લોકોને આપવામાં આવી છે. ફોર્મ એટ ભરીને કોઈ પણ એવી ટાઈપની જે ત્રુટીઓ હોય એને દૂર કરાવી શકાય.
મતદાન યાદી ખાસ સઘન સુધારણા ઝુંબેશ એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન દરમિયાન ડુપ્લિકેટ મતદાર અથવા તો મતદાર યાદીમાંથી નામ નીકળી જવું, કમી થઈ જવું, આ બધા એક મેજર ઇસ્યુઝ આપણે ગણાવી શકાય. તો આ પ્રક્રિયામાં વહીવટી તંત્ર, જેને આપણે એક મેજર ચેલેન્જીસ તરીકે પણ આઈડેન્ટિફાઈ કરી શકીએ, તો તેનું નિરાકરણ, સોલ્યુશન કેવી રીતે આવી શકે?
આ સમગ્ર પ્રક્રિયા એસઆઈઆરની પ્રક્રિયા દરમિયાન ડોર ટુ ડોર પહોંચીએ છીએ અને ડોર ટુ ડોર પહોંચ્યા પછી ફોર્મ્સ લઈએ છીએ અને ફોર્મ્સ લીધા પછી એમાં ઈઆરઓ દ્વારા એની ચકાસણી કરવામાં આવે છે. અને આ પછી પણ માન લો કે કોઈ એમાં ક્ષતિઓ રહી જાય તો એના માટે પણ ક્લેમ્સ એન્ડ ઓબ્જેક્શનના પણ ટાઈમ આપવામાં આવેલી જ છે. તો આ ટાઈપની કોઈ પણ વિસંગતતા અથવા ત્રુટીઓ હોય એને દૂર કરી શકાય છે.
સામાન્ય રીતે અર્બન સ્લમ એટલે કે શહેરી ઝૂંપડપટ્ટી વિસ્તાર અને રિમોટ એરિયાઝ, દૂર દૂરના જે ગ્રામીણ વિસ્તારો છે, તો આ બંને વિસ્તારોમાં મતદાન માટે લાયક મતદાતાનો સમાવેશ, આ પણ એક ચેલેન્જ છે, તો તેના માટે વહીવટી તંત્ર દ્વારા કયા પગલાં લેવામાં આવે છે?
દરેક લોકો સુધી પહોંચવા માટે હું પાયાના કાર્યકર્તા તરીકે બીએલઓની અગત્યની ભૂમિકા છે. દરેક બૂથ સુધી બીએલઓ અને મતદારો સુધી પહોંચી શકે એના માટે બીએલઓની નિમણૂક કરવામાં આવી છે, જેનું ક્ષેત્ર પણ પહેલાંથી નિર્ધારિત કરેલું હોય છે. એટલે ડોર ટુ ડોર જઈને એસઆઈઆરની પ્રક્રિયા પૂરું પાડવા માટે બીએલઓને ડોર ટુ ડોર જવાનું છે. આ સમગ્ર જવાબદારી બીએલઓની છે કે લોકો સુધી પહોંચે, એટલે લોકોને કોઈ પણ જગ્યા જઈને ફોર્મ નથી આપવાનું, બીએલઓ એના ઘર સુધી પહોંચીને. એટલે જે સ્લમ વિસ્તાર હોય કે પછી દૂર દરાજના ગ્રામ્ય વિસ્તારો હોય, ગમે તેટલા દુર્ગમ વિસ્તારો હોય, આઇસોલેટેડ વિસ્તારો હોય, બીએલઓની જવાબદારી છે અને બીએલઓ આ પૂરી પાડી રહ્યા છે. લોકોને ડોર ટુ ડોર પહોંચીને ફોર્મ ડિસ્ટ્રીબ્યુટ કરશે અને ફોર્મ કલેક્ટ પણ કરશે. એના સિવાય જે આપણે અર્બન સ્લમ્સ અથવા કે અમુક વિસ્તારોમાં રીડેવલપમેન્ટ કોલોનીઝ ઘણી બધી બની છે, એમાં લોકો ટેમ્પરરી શિફ્ટ પણ થયા છે, એવા વિસ્તારોમાં પણ આરડબ્લ્યુએ મારફત અને એના સિવાય આપણે સ્પેશિયલ કેમ્પ્સના મારફત પણ પ્રયાસ કરી રહ્યા છીએ કે દરેક વોટર સુધી આપણે પહોંચી શકીએ.
ખૂબ જ સુંદર માહિતી આપી આપણે સુજીત સર. એક વખત આ મતદાર યાદી ખાસ સઘન સુધારણા ઝુંબેશ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન સંપન્ન થાય આખી પ્રોસેસ, ત્યારબાદ કયા પ્રકારના સુધારાની આપ અપેક્ષા રાખી રહ્યા છો જિલ્લા કલેક્ટર, જિલ્લા મેજિસ્ટ્રેટ તરીકે?
જે ઇલેક્શન કમિશનના જે મૂળ ઉદ્દેશ્ય છે કે એસઆઈઆર પછી કોઈ પણ લાયકાત ધરાવતા મતદારના નામ મતદાર યાદીમાંથી રહી ન જાય અને કોઈ પણ જે ખોટી રીતે કોઈ પણ કારણવશ મતદારો આવી ગયા છે અને લાયકાત નથી ધરાવતા એનું નામ મતદાર યાદીમાં નહીં હોવું જોઈએ, આ આપને અચીવ કરી શકશું.
મતદાર યાદી ખાસ સઘન સુધારણા ઝુંબેશ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન બાદ જે ઇલેક્શન આવી રહ્યા છે, આગામી ચૂંટણી, તો તેમાં જિલ્લા વહીવટીતંત્રને કયા પ્રકારનો ફાયદો થશે?
આ ડેમોક્રેસી માટે એક ઇલેક્શનની પ્રક્રિયા ખૂબ અગત્યની છે અને ઇલેક્શનના સમગ્ર દારોમદાર ઇલેક્શન માટે જે બેસિક જે વસ્તુ છે આ મતદારી યાદી છે. તો મતદારી યાદીના પ્યોરિફિકેશન પછી ઇલેક્શનની પ્રક્રિયા પણ ખૂબ સારી રીતે અને એક ડેમોક્રેટિક વેલ્યુઝ છે એને આપણે ઇન્શ્યોર કરી શકશું.
આકાશવાણીના શ્રોતાઓ માટે આપનો કોઈ વિશેષ સંદેશ?
આકાશવાણીના શ્રોતાઓ અને અમદાવાદ જિલ્લાના દરેક વોટર્સ જે છે એમના માટે મારે સંદેશ આ છે કે જ્યારે પણ આ ઇન્યુમરેશન ફેઝ દરમિયાન કોઈ પણ બીએલઓ પોતાના તમારા ડોર પર આવશે તો ફોર્મ ડિસ્ટ્રીબ્યુટ કરશે, તો બીએલઓઝને આપને સહકાર કરવાનું છે અને ફોર્મ ભરીને જે આવશ્યક વિગતો છે વિગતો સાથે ફોર્મ ભરીને આ બીએલઓઝને પરત કરવાનું છે, જેથી કે મતદાર યાદીના જે એસઆઈઆરમાં જે મતદાર યાદીના પુનઃ સુધારણા એમાં થઈ શકે. મતદારોને કોઈ પણ જાતના જે કન્ફ્યુઝન થાય તો એના દૂર કરવા માટે પણ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. મતદારો સીધા વન નાઇન ફાઇવ ઝીરો પણ કોલ કરીને હેલ્પ ડેસ્કથી પણ માહિતી મેળવી શકે છે. કોઈપણ જાતના કન્ફ્યુઝન હોય આ સમગ્ર પ્રક્રિયાની બાબતમાં એને દૂર કરી શકે છે. એના સિવાય પણ મતદારો પોતાના જે બીએલઓઝ છે એને સંપર્ક કરવા માટે book a call with B L Os પણ કરી શકે, એના માટે પણ વેબસાઇટ પર વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે આ લિંક પર જે મતદારો કોલ કરશે અને પોતાના બીએલઓ પાસેથી એક કોલ બુક કરી શકશે. પછી બીએલઓ જે જે મતદારો કોલ બુક કર્યા છે, બીએલઓ એને કોલ બેક કરીને જે મતદારોના જે કન્ફ્યુઝન છે એને જે માહિતી જોતી હોય આ બધું પૂરી પાડશે.
મતદાર યાદી ખાસ સઘન સુધારણા ઝુંબેશ, સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, આ અંગે શ્રોતાજનોને વિશેષ માહિતી આપવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. આકાશવાણી સ્ટુડિયોઝમાં આવવા માટે ફરી એક વખત આપનો આભાર.
આભાર.